સા રે ગ મ સા સા રે રે ગ ગ મ મ રે ગ મ પ રે રે ગ ગ મ મ પ ગ મ પ ધ ગ ગ મ મ પ પ ધ ધ મ પ ધ ની મ મ પ પ ધ ધ ની ની પ ધ ની સા પ પ ધ ધ ની ની સા સા ની ધ પ સા સા ની ની the the પ ની ધ પ મ ની ની the the પ પ મ ધ પ મ ગ the the પ પ મ મ ગ પ મ ગ રે પ પ મ મ ગ ગ રે મ ગ રે સા મ મ ગ ગ રે રે સા. સા ગાઈએ બે માત્રામાં, રે ગાઈએ ત્રણ માત્રામાં, ગ ગાઈએ અને મ ચોથી માત્રામાં ગાઈએ. એટલે માત્રા હોય મિત્રો તબલામાં 1 2 3 4 5 6 7 8 એવી માત્રા હોય. કહેરવા તાલની 8 માત્રા છે મિત્રો, દાદરા તાલની 6 માત્રા, આવી રીતે તાલોની માત્રા હોય છે મિત્રો. અહીંયા કહેરવા તાલની અંદર મેં 8 માત્રામાં એક અલંકાર બનાવ્યો છે મિત્રો. અને એમાં શું છે કે પહેલો જે ખંડ છે 1 2 3 4, એમાં 4 માત્રામાં 4 સ્વર હું ગાઉં છું અને બાકીની પછીની 4 માત્રા છે 5 6 7 8, એમાં એક માત્રામાં 2 સ્વર ગાઉં છું. તો એક માત્રાની અંદર 2 સ્વર ગાવા તો સ્પીડથી ગાવાનું છે મિત્રો, એટલે પ્રેક્ટિસ કરશો તો આવડશે. તો દર્શક મિત્રો, આ અલંકાર આપણને બિલાવલ ઠાઠની અંદર આપણે કંઈ ગાતા હોઈએ ત્યારે આ અલંકારોનો ઉપયોગ થાય અને હંમેશા અલંકારોથી આપણને આંગળીની પ્રેક્ટિસ થાય અને અવાજની પ્રેક્ટિસ થાય, સ્વરની સમજણ મળતી જાય, દરેક કામમાં આવે મિત્રો અલંકાર. કેમ અલંકારો એ આડાઅવળા સ્વરો, ઊંચા નીચા સ્વરો, એ રીતે આપણને જ્ઞાન કરાવી રહ્યા છે અલંકારો. તો આ અલંકારને કેવી રીતે એને તાલની અંદર તાલબદ્ધ વગાડવાના છે મિત્રો. 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 8. હું તમને હાર્મોનિયમ પર લાવું છું મિત્રો અને થિયરી અને પ્રેક્ટિકલ બંને સમજાવવા જઈ રહ્યો છું. તમને પેજ બી બતાવીશ પેજ આપીશ. પેજમાં કેવી રીતે મેં અલંકાર લખ્યા છે એ પણ આપને હું સમજાવવાના પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો. આ અલંકારનો અભ્યાસ કરો, ધૈર્યપૂર્વક અભ્યાસ કરો, શાંતિથી અભ્યાસ કરો મિત્રો. આ કોઈ કામ નથી કે ચલો ફટાફટ આપણે લપેટી અને મૂકી દઈએ. આ ઉપાસના છે મિત્રો, સ્વરની, ઈશ્વરની ઉપાસના છે સંગીત. તો ખૂબ જ ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને એકાગ્રતા આસન પર બેસી અને આની ઉપાસના કરવાની છે મિત્રો. તો ચાલો હું તમને હાર્મોનિયમ પર લાવું છું. તો હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર, લોકગાયક, લેખક, ગીતકાર, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રોનું અને અમારા ખાસ સબસ્ક્રાઈબરોનું જે અમારી ચેનલમાં જોડાયા છે, સબસ્ક્રાઈબ બની અમારી ચેનલના સદસ્ય બન્યા છે, એ સર્વનું હું અમારી ચેનલ MS સોલંકીમાં અને અમારા ક્લાસ શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આવો પધારો, હું તમને આ અલંકાર કેવી રીતે ગાવાનો છે તાલબદ્ધ એ તમને હું લેખિત થિયરી અને પ્રેક્ટિકલ બતાવવા જઈ રહ્યો છું. તો આપ હાર્મોનિયમ લઈને તૈયાર થઈ જાઓ, not pen લઈ લો મિત્રો, અને હું જે લખાવું છું એ લખતા જાઓ. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આજે આપણે વાત કરી રહ્યા છે બિલાવલ થાટના અલંકાર. આ અલંકારની વિશેષતા મિત્રો આગળ મેં થોડું બતાવી છે તમને થોડીક, કે કેરવો તાલ છે આપણો 8 માત્રાનો, 1 2 3 4 5 6 7 8, અને એની અંદર આપણે આ શું કરવાનું છે એ જોઈએ. તો જો અહીંયા મેં કેરવો તાલ લખ્યો છે મિત્રો, 8 માત્રાનો કેરવો તાલ છે અને ત્યાં મેં સ્વરો લખ્યા છે. તો જો બે ખંડ છે મિત્રો, કેરવા તાલની 8 માત્રામાં બે ખંડ આવે મિત્રો. તાલમાં કેટલી માત્રા છે એ પણ અગત્યનું છે અને મિત્રો ખંડ પણ અગત્યનો છે. લયબદ્ધ ગાવા માટે ખંડની પણ જરૂર પડે છે. તો અહીંયા કેરવા તાલની વાત કરીએ છીએ તો કેરવા તાલ 8 માત્રાનો છે અને 8 માત્રામાં બે ખંડ છે અને બે ખંડમાં એક ખંડમાં 4 માત્રા છે અને બીજા ખંડમાં પણ 4 માત્રા છે, એમાં 8 માત્રા છે. અને પહેલી માત્રાની મિત્રો સમ કહેવામાં આવે છે, સમ ખૂબ જ અગત્યની માત્રા છે. અને અહીંયા પાંચમી માત્રા છે એને ખાલી કહેવામાં આવે છે, એ પણ ખૂબ જ અગત્યની માત્રા છે. તો જો આને ગાવાનું છે કેવી રીતે મિત્રો, આની ગાવાની એક ટ્રીક છે, એક ટાઈમ ટુ ટાઈમ ગાવાનું છે આને મિત્રો. 1 2 3 4 5 6 7 8. તો જો અહીંયા હું ગાઉં છું, તમે જો 1, 2, 3, 4, 1, 2, 3, 4. હવે આ સ્વર ગાઈશું આપણે. સા રે ગ મ, સા રે ગ મ. હવે આ સા રે ગ મ, 1, 2, 3, 4, આ ચાર સ્વર આપણે ગાયા અને એમાં જે સમય લાગ્યો, આ ચાર સ્વર ગાવામાં જે સમય લાગે છે એ સમયની અંદર આપણે 8 વાર 8 સ્વર ગાવાના છે મિત્રો. અહીંયા મેં લખ્યું છે એ તમે જોતા જાઓ મિત્રો. તો હવે હું જોઉં છું તો પહેલો ખંડ સા રે ગ મ, ત્યાં પૂરો ખંડ થઈ ગયો, બરાબર છે. હવે બાકીના ચાર માત્રા બીજા ખંડના રહ્યા, તો એને ગાવાનું અગત્યનું છે મિત્રો. ત્યાં મેં એક અગત્યની રીત બનાવી છે, તમે જુઓ. તો બીજા ખંડમાં કેવી રીતે મેં કર્યું છે, બે બે સા, બે બે રે, બે બે ગ અને બે બે મ આપ્યા છે. તો જો સા સા રે રે ગ ગ મ મ આ રીતે થયું છે. તો આ એક આવર્તન પૂરું થયું મિત્રો કહેરવા તાલનું, અને થાટ આપણે બિલાવલ લીધો છે. તો કહેરવો તાલ છે અને બિલાવલ થાટમાં અલંકાર છે મિત્રો. બધી માહિતી હું આપને આપી રહ્યો છું મિત્રો, કયો તાલ છે અને કયો થાટ છે. તો જો હવે હું પહેલું આવર્તન 8 માત્રાનું કેવી રીતે ગાવાનું હું ગાઉં છું મિત્રો. જો સા રે ગ મ સા સા રે રે ગ ગ મ મ. તો પહેલાં સા એક વાર લીધો અને એટલા ટાઈમની અંદર આપણે બીજી વાર બે સા લઈએ છીએ. એક રે લીધો, પછી બીજી વાર આપણે બે રે લઈએ. એક ગ લીધો પહેલાં, પછી બીજી વાર બે ગ લીધા. એક મ લીધો તો પહેલાં, પછી બીજી વાર બે મ લીધા. એક ખૂબ જ અગત્યની માહિતી આપું મિત્રો, ખૂબ જ અગત્યની માહિતી કે આની લય ઓછી રાખો. લયનો મતલબ કે ટાઈમ થોડો વધારે આપો સ્વરોની વચ્ચે. એનો મતલબ ટૂંકમાં એમ જ કહું કે ધીમે ધીમે ગાઓ. તો કઈ રીતે ગવાય મિત્રો? ધીમે ધીમે જુઓ, સા રે ગ મ, આટલું ધીમું ગાઈશો તો ડબલ તમે કરી શકશો. ધીમું ગાશો તો ડબલ જે સ્વરો ગાવાના છે એ તમે ગાઈ શકશો. એટલે મારી વિનંતી છે ધીમી લઈએ ગાઓ, બરાબર. હવે બીજું આવર્તન ચાલુ કર્યું તો રેથી ચાલુ થયું છે મિત્રો, અને ચાર સ્વર લેવાના છે, રે ગ મ પ. તો આ ચાર સ્વર થયા અને 1 2 3 4 એ માત્રા આનો નંબર આપ્યો, એ નંબર ઉપર અમે ગાયા 1 2 3 4 રે ગ મ પ. તો 1, 2, 3, 4. હવે 5, 6, 7, 8 એ 4 રહી, તો એમાં ડબલ ડબલ ગાઈશું. રે રે ગ ગ મ મ પ પ, રે રે ગ ગ મ મ પ પ. હવે આખું ગાઉં છું, તમે જુઓ. રે ગ મ પ, રે રે ગ ગ મ મ પ પ, બરાબર છે? તો આ રીતે ગાવાનું છે. હવે ગ જોઈ લો મિત્રો. ગ મ પ ધ ગ ગ મ મ પ પ the the. જો પહેલાં ધીમે ધીમે ગાવાનું છે. ગ મ પ ધ, ધીમે ધીમે. હવે સ્પીડ કરવાની છે. ગ ગ મ મ પ પ the the, ગ ગ મ મ પ પ the the. આ રીતે સ્પીડ કરે. પહેલાં ધીમેથી ગાવાના 4 માત્રા અને પછી 4 માત્રા સ્પીડથી ગાવાના છે. પછી જોઈએ મ પ ધ ની મ મ પ પ the the ની ની, બરાબર છે? બીજી વાર જુઓ. મ પ ધ ની મ મ પ પ the the ની ની, આ રીતે થયું. હવે પ પ ધ ની સા, તો પ ધ ની સા ધીમે ધીમે ગયો. હવે સ્પીડથી ગાઈશ. પ પ the the ની ની સા સા, પ ધ ની સા, પ પ the the ની ની સા સા. તો આ રીતે આરોમાં આપણે ગયા. હવે અવરોમાં આવીએ પાછા. તો અવરોમાં ધીમે ગતિથી પહેલાં વગાડશું, પછી ડબલ કરશું એના. સા ની ધ પ સા સા ની ની the the પ પ ની ધ પ મ ની ની the the પ પ મ મ. આ રીતે થઈ રહ્યું છે મિત્રો. ધ પ મ ગ the the પ પ મ મ ગ ગ પ મ ગ રે પ પ મ મ ગ ગ રે રે મ ગ રે સા મ મ ગ ગ રે રે સા સા. પહેલાં શું થશે મિત્રો, પહેલાં હું ગાઉં છું ને એની સાથે ગાઓ. એ ગીત ગાતા હોય એ રીતે મેં ગાવ્યું એની સાથે સાથે ગાઓ. એ ગાઓ તો તમને લય ખબર પડશે અને એના સ્વર ઉપર તમારો અવાજ બેસશે અને સ્પીડ ડબલ જે કરવાની છે એ પણ આવડશે. હવે આ રીતે ગાયા પછી બહુ અગત્યની વસ્તુ આવી મિત્રો, આલાપ. જે હું મારા ઓનલાઈન ક્લાસમાં જે બધા જોડાયા છે, અહીંયા પ્રેક્ટિકલ, અહીંયા ફેસ ટુ ફેસ જે મારી જોડે ભણી રહ્યા છે, અહીંયા મારી બાજુમાં બેસીને, તેઓને હું આલાપ કમ્પલસરી કહું છું કે આલાપ કરો. આલાપ કરવાથી ખૂબ જ જ્ઞાન થાય છે મિત્રો, અવાજ સુરીલો બનશે. તો હું આલાપ તમને કરીને બતાવું છું, તમે જુઓ. આ આ આ આ આ હવે અવરો. આ તો આ રીતે મેં આનો આલાપ પણ કર્યો. આ રીતે મિત્રો ખૂબ જ પ્રેક્ટિસ થશે મિત્રો આ અલંકારનો અભ્યાસ કરવાથી. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક તમારી ફરમાઈશનું હું લઈને આવીશ. આજે ક્લાસો આપું છું મિત્રો, અમારા જે વાલા દર્શક મિત્રો છે, અમારા સબસ્ક્રાઈબરો છે, એમની ફરમાઈશના ક્લાસો આપું છું. આ ક્લાસો જે અમારા ઓનલાઈન ઉપર અને ઓફલાઈન ઉપર જોડાયેલા છે એ સર્વ અમારા ચાહક મિત્રોની ફરમાઈશોના બધા ક્લાસ આપી રહ્યો છું મિત્રો. તો આપની કંઈ પણ ફરમાઈશ હશે એ લખીને બતાવજો. અમારા ક્લાસ, અમારી ચેનલ વિશે આપના કંઈ સૂચન હોય તો જણાવજો મિત્રો, કંઈ ફરિયાદ હોય તો જણાવજો. તો ચાલો અહીંયા ક્લાસ પૂરો કરીને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.